જૂનાગઢથી ભેંસાણ રૂટ પર આવેલ છત્રીસ કિલોમીટરની ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ. જૂનાગઢના ભેંસાણ રૂટ અને ફરતા ગરવા ગિરનારના છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ, જેમાં નિયમ અનુસાર અગિયારસથી શરૂ થાય છે અને તેરસના પૂર્ણ થાય છે, પરંતુ અત્યારે યાત્રાળુ વહેલા આવે અને મોડા જાય છે, જેના લીધે આજે પૂર્ણ થઈ છે. મોટા પ્રમાણમાં સાધુ સંત અને શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. પરિક્રમા પૂર્ણ કરી હતી. પડાવજીના બાવાની મઢી તેમજ મારવેલા તેમજ સરકડિયા હનુમાન તેમજ બોરદેવી થઈ ભવનાથમાં પૂર્ણ થાય છે. પ્રશાસનમાં વન વિભાગના કર્મચારીઓ તેમજ પોલીસ વિભાગ તેમજ જૂનાગઢના મહાનગરપાલિકાના તમામ વિભાગના કર્મચારીઓ ખડેપગે સેવા આપી હતી. યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આરોગ્ય, વન વિભાગ, પોલીસની મહત્વની ભૂમિકા રહી હતી. બહારગામથી આવેલ મોટી સંખ્યામાં અન્ય ક્ષેત્રો પણ આવે છે. વિનામૂલ્યે શ્રદ્ધાળુઓને જમાડવા આવે છે. ભેસાણ રેન્જમાં પાટવડ કોઠાથી સૂરજકુંડ તરફ અને સરકડિયા અને માળવેલા તરફ યાત્રાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેને લઈ શાંતિપૂર્ણ ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ હતી.
તમારું નામ ને ક્યાંથી આવ્યા?
મારું નામ રણછોડજી મોહનજી ઠાકોર, ગામ રુદાતલ, પેટાપુરા, રામનગર, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ.
ક્યારે ચાલુ કરી હતી, ક્યારે પૂરી?
હા, બે દિવસમાં પૂરી કરી નાખી. હા, બે દિવસ પૂરા થાય એમ.
કેવું લાગ્યું?
લાગ્યું, એવું લાગ્યું તો બધું બહુ સરસ છે. જમવાની, નાસ્તાની, પાણીની બધી ખૂબ સગવડ છે, પરંતુ એક મુશ્કેલી એ લાગી કે જે ઘોડિયું છે ત્યાં ચડવાના રસ્તા બહુ જ વિકટ છે. સરકાર લાખો કરોડો રૂપિયાના મંદિર બનાવે છે, પણ મંદિરમાં જનાર માણસો સાથે સગવડ નહીં તો મંદિરમાં કેવી રીતે જશે? તો એ રસ્તા વ્યવસ્થિત કરવાની જરૂર છે. ખૂબ જ વિકટ રસ્તા છે, જેનાથી મેં આ જોયું કે ઘણા માણસો ને અટક આવી અને ઓફ થઈ ગયા, કે જે રસ્તાના કારણે ચાલી શકે અને ગભરી જાય, એના કારણે રસ્તા ખરાબ, એના કારણે આવું થયું.
મારું નામ કિરણબા જાદવ છે. હું જામનગરથી આવું છું અને ગિરનારની પરિક્રમા કરવામાં બહુ મજા આવે છે. અહીંનું વાતાવરણ સરસ છે અને આ વખતે પ્લાસ્ટિક મુક્ત આપણે પરિક્રમા કરવાની છે. જે પણ ઘરેથી આવો એ પ્લાસ્ટિકની કોઈ વસ્તુ લેતા ન આવતા, પોતાની સ્ટીલની બોટલ કે ગમે લઈને આવજો. અને અહીંનું વાતાવરણ પણ સરસ છે અને સ્વચ્છતા પણ સરસ છે અને આ વખતે સ્વચ્છતા પણ એટલી જ જાળવવાની છે. અને આમ જુઓ તો આનું સત પણ એટલું જ છે પરિક્રમાનું, એટલે એ રીતે આવી છે.
ખાસ મોથીનો રિપોર્ટ, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.